મિત્રો, હું છું વિનોદ કરાળે, Tark Vitark સમાચાર. આપણે જંબુસર તાલુકાના અણખી ગામમાં થયેલ ભ્રષ્ટાચાર સંદર્ભ બે એપિસોડ તમે જોયા હશે. આ ત્રીજા એપિસોડમાં આપણી સાથે હાજર છે જેમણે આ ભ્રષ્ટાચારને ઉઘાડો ખુલ્લો પાડ્યો છે અને જે સતત લડત આપી રહ્યા છે, પોતાનો સમય પણ આપી રહ્યા છે, તેવા અણખી ગામના પ્રદીપસિંહ સિંધા. તેમણે આરટીઆઈ થકી આ બધા ભ્રષ્ટાચારને ઉજાગર કર્યો છે અને હજુ પણ તેઓ એવું કહે છે કે આ ભ્રષ્ટાચારી જે આપણા ચૂંટાયેલા સભ્યો, જે પ્રજાસેવક અને સરકારી કર્મચારીઓ, એમને ઘેર નહીં બેસાડું ત્યાં સુધી જપવાનો નથી. તો આપણે જાણીએ પ્રદીપભાઈ સિંધા પાસેથી વાતચીત. પ્રદીપભાઈ, તમે આજે અણખી ગામના લડત આપો છો આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ, એ સંદર્ભ તમે શું કહો છો?
આ લડત મારા છેલ્લા એક વર્ષથી ચાલુ છે અને અત્યાર સુધી પણ ચાલુ રહેશે અને આગામી સમયમાં પણ ચાલુ રહેશે. અને જે આ ભ્રષ્ટાચાર કરવામાં આવે છે, તલાટી કમ મંત્રી, સરપંચ, તાલુકા પ્રમુખ નીતિનભાઈ મહેન્દ્રભાઈ પટેલ ઉર્ફે ભોલાભાઈ દ્વારા જે આ ખોટા નાણાકીય ગેરવહીવટો અંદર ખોટા બિલો બતાવીને નાણાં ઉપાડવામાં આવેલા છે, તેના સંદર્ભમાં જંબુસરના ટીડીઓ દ્વારા અને આમોદના ટીડીઓ દ્વારા તપાસ કરવામાં આવી હતી અને જિલ્લા પંચાયતના નાયબ ડીડીઓ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. એ તપાસમાં તલાટી કમ મંત્રીને વાચાળ ન નિભાવવા, સ્થળ પરની જગ્યા ન દર્શાવવા, આ બધા રિપોર્ટો કરીને જિલ્લા પંચાયત દ્વારા તલાટી હેમાબેન પંચાલને ફરજ મોકૂફી માટે નેત્રંગ ખાતે એમની બદલી કરવામાં આવી હતી.
તલાટી કમ મંત્રી હેમાબેન પંચાલ.
ત્યાર પછી આ ખાતાકીય તપાસની અંદર જંબુસરના ટીડીઓ દ્વારા, આમોદના ટીડીઓ દ્વારા જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. તો પણ આ પ્રકરણને કંઈ ને કંઈ દબાવવાનો પ્રયાસ.
એટલે બીજી વાર આમનો આ ભ્રષ્ટાચાર છે.
બીજી વાર આ હેમાબેન પંચાલનો બીજી વખત તલાટી કમ મંત્રી 22/10/2022એ એમને પહેલી નોટિસ આપીને છૂટા કરવા માટે, ત્યાર પછી વારંવાર આ રજૂઆત કરવા છતાં આ ભ્રષ્ટાચાર ખુલ્લો પાડ્યો અને હમણાં પણ એમને એક ઇજાફો આપીને આ જિલ્લા પંચાયતના નાયબ ડીડીઓ દ્વારા, મહેકમ ખાતાના દ્વારા એક ઇજાફો આપીને આ પ્રકરણને રફે દફે કરવા માગે છે.
હેમાબેન પંચાલ. તલાટી કમ મંત્રીનો. એટલે પોલીસ ફરિયાદ નહીં કરતા આખા પ્રકરણને દબાવવા માટે ફક્ત એક ઇજાફો રોકીને એમની નોકરી ચાલુ રાખી.
દબાવવા માગે. ઇજાફો ચાલુ રાખી છે.
હવે તમારે જે તાલુકા પંચાયતના પ્રમુખ છે નીતિન પટેલ ઉર્ફે ભોલો, તે તો તમારા ભાજપના પાર્ટીના સભ્ય છે, તમે પણ ભાજપના કાર્યકર છો, તો તમે એવું નથી લાગતું કે ભાજપના કાર્યકરની વિરુદ્ધ તમે ચાલી રહ્યા છો?
હવે ભારતીય જનતા પાર્ટી એક શિસ્ત અને ભ્રષ્ટાચાર મુક્ત પાર્ટી છે.
અને આવા લોકોને માનનીય જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી સાહેબ, માન્ય તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, માન્ય ધારાસભ્ય શ્રી અમારા ડીકે સ્વામી અને માન્ય હવે હમણાં જે નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે વિશ્વકર્મા સાહેબને મારી આ નમ્ર અરજ છે કે આવા ભ્રષ્ટાચારીઓને આપની પાર્ટીમાં કોઈ પણ સ્થાન નથી અને આપની પાર્ટી શિસ્ત અને સ્વાભિમાની પાર્ટી છે અને દરેક દરેક નાગરિકને વિકાસલક્ષી પાયાનું મૂળભૂત અધિકાર ભોગવવા માટે તૈયાર કરાવે છે અને આવી પાર્ટીમાં આવા ભ્રષ્ટાચારી લોકોને પ્રોત્સાહન આપવાથી આપણી પાર્ટીને નુકસાન થાય છે. તો મારી નમ્ર અરજ છે કે આવા લોકોને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવા એ મારી અરજ છે, નમ્ર અરજ છે.
અને બીજું કે હમણાં તમે પાછું એક આરટીઆઈમાં માહિતી મળી છે કે આગળ આપણે જે બતાવી ચૂક્યા છે કે લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે, પણ બીજો એક ભ્રષ્ટાચાર પણ બહાર આવ્યો છે. એ કયો ભ્રષ્ટાચાર છે?
બીજો ભ્રષ્ટાચાર એવો છે, 2021થી 2025 લગીના અમે ગ્રામ પંચાયતના બેંક સ્ટેટમેન્ટ માંગવામાં આવ્યા. બેંક સ્ટેટમેન્ટની અંદર 1થી 72 લગીના ગેરકાયદેસર વહીવટો નીતિન પટેલ નામના અને એમના મરતિયા નામના બધા કરવામાં આવેલા છે. આ કામો એની અરજી માટે હું આજે અરજી લઈને આવ્યો છું અને આ અરજી સંદર્ભે જિલ્લા વિકાસ અધિકારીને પૂછવા માગું છું કે આના નાણાંનો ગેરકાયદેસર વહીવટ થયેલો છે એવું પણ લાગે છે અમને, તો આની માટે કયા વહીવટ, આ પૈસા કાની શેના કારણ માટે વપરાયા છે એ પુરવાર કરવા માટે આજે હું અરજી લઈને આવ્યો.
કયા કામમાં વપરાયા છે એ સ્પષ્ટ નથી.
હા, વપરાયા છે મને એ સ્પષ્ટ નથી.
તો માની લો કે તમને અહીં ન્યાય નહીં મળે તો તમે શું કરશો આગળ?
તો અમને અહીં ન્યાય નહીં મળે તો અમે આગળ ન્યાયપાલિકા તરીકે હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ જવા માટે પણ રાજી છે.
ત્યાં સુધી જશો તમે?
અત્યાર સુધી લડત આપીશું અમે.
તો આ છે પ્રદીપ સિંધા, જે ભ્રષ્ટાચાર વિરુદ્ધ લડી રહ્યા છે. પોતે પણ પ્રદીપસિંહ ભાજપના કાર્યકર છે. સામે ભ્રષ્ટાચાર કરનાર વ્યક્તિ તરીકે જે કહેવાય છે તે નીતિન પટેલ ઉર્ફે ભોલો, તે પણ ભાજપના છે. પરંતુ આમનો એક ધ્યેય એવો છે કે આવા ભ્રષ્ટાચારી લોકોના કારણે પાર્ટી બદનામ થાય છે અને તેના કારણે જ આ ભ્રષ્ટાચારી ઘર ભેગા થાય અને તેમને સપોર્ટ કરનાર સરકારી કર્મચારીને પણ ઘર બેસાડાય ત્યાં સુધી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી લડી લેવા તૈયાર છે. વિનોદ કરાળે, Tark Vitark સમાચાર.